કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આજ મારા કનૈયાને એમના તોરણ બાંધ્યા રે.
આજ મારા કનૈયાને એમના તોરણ બાંધ્યા રે.
એમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
એમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
ગામમાં ગોત્યા
શહેરમાં ગોત્યા મર્યું મોતી રે.
કરવા
ગામમાં ગોત્યું, શહેરમાં ગોત્યું, ક્યાંય ના મર્યું મોતી રે.
એ મોતીને જોવા હોય તો કૈલાસ ધામે જાજો રે.
એ મોતીને જોવા હોય તો કૈલાસ ધામે જાજો રે.
કૈલાસ ધામ ભોળાનાથના ડમરુમાં છે મોતી રે.
કૈલાસ ધામમાં ભોળાનાથના ડમરુમાં છે મોતી રે.
આજ મારા કનૈયાના એમના તોરણ બાંધ્યા રે.
આજ મારા કનૈયાના એમના તોરણ બાંધ્યા રે.
એમના તોરણ બાંધ્યા ત્યાં મહીસાગરના મોતી રે.
હેમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
એ મોતીને જોવા હોય તો દ્વારકા ધામે જાજો રે.
એ મોતીને જોવા હોય તો દ્વારકા ધામે જાજો રે.
દ્વારકા ધામ
દ્વારકાધીશના હારલામાં
છે મોતી રે.
દ્વારકા ધામમાં દ્વારકાધીશના હારલામાં છે મોતી રે.
આજ મારા કનૈયાના એમના તોરણ બાંધ્યા રે.
હે આજ મારા કનૈયાના એમના તોરણ બાંધ્યા રે.
એમના તોરણ બાંધ્યા
એમાં મહીસાગરના
મોતી રે.
હેમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
એ મોતીને જોવા હોય તો ડાકોર ધામે જાજો રે.
એ મોતીને જોવા હોય તો ડાકોર ધામે જાજો રે.
ડાકોર ધામ રણછોડરાયના
વાડીમાં છે મોતી રે. ડાકોર ધામમાં રણછોડરાયની વાડીમાં છે મોતી રે.
આજ મારા કનૈયાને એમના તોરણ બાંધ્યા રે.
આજ મારા કનૈયાને એમના તોરણ બાંધ્યા રે.
એમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
એમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
મોતીને જોવા હોય તો અયોધ્યામાં જાજો રે.
એ મોતીને જોવા હોય તો અયોધ્યા ધામે જાજો રે.
અયોધ્યા ધામ રામચંદ્રના મુગટમાં છે મોતી રે.
અયોધ્યા ધામમાં રામચંદ્રના મુગટમાં છે મોતી રે.
એમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
એમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
એ મોતીને જોવા હોય તો રણુજા ધામે જાજો રે.
એ મોતીને જોવા હોય તો રણુજા ધામે જાજો
રે. રણુજા ધામ રામા પીરના બાલામાં છે મોતી રે.
રણુજા ધામમાં રામા પીરના બાલામાં છે મોતી રે.
આજ મારા કનૈયાને એમના તોરણ બાંધ્યા રે.
આજ મારા કનૈયાના હેમના તોરણ બાંધ્યા રે. હેમના
તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
હેમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
હે મોતીને જોવા હોય તો ગોકુળ ધામે જાજો રે.
એ મોતીને જોવા હોય તો ગોકુળ ધામે જાજો રે.
ગોકુળ ધામમાં કનૈયાની મોરલીમાં છે મોતી રે.
ગોકુળ ધામમાં કનૈયાની મોરલીમાં છે મોતી રે.
આજ મારા કનૈયાના એમના તોરણ બધા રે.
આજ મારા કનૈયાને એમના તોરણ બાંધ્યા રે.
એમના તોરણ બધા
એમાં મહીસાગરના મોતી રે. એમના તોરણ બાંધ્યા એમાં મહીસાગરના મોતી રે.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.